સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓની માહિતી જન જન સુધી પહોંચે અને આ યોજનાઓનો દરેકને લાભ મળે તે હેતુથી નવસારી શહેરમાં વિવિધ વિસ્તારોમાં નાગરિક સુવિધા કેમ્પનું આયોજન કરાય છે. ત્યારે નવસારી શહેરના સિંધી કેમ્પ વિસ્તારમાં નાગરિક સુવિધા કેમ્પનું આયોજન કરાયું હતું. આ કેમ્પમાં બેન્કિંગ સર્વિસ સાથે આધાર કાર્ડ લિંક, આધાર કાર્ડમાં સુધારો, સિનિયર સિટીઝનને આયુષ્માન કાર્ડ, ખેડૂત e portal registration, ration card, Aadhaar card link જેવા ઓનલાઈન ફોર્મ ભરવાની વ્યવસ્થા કરાઈ હતી. આમ નાગરિક સુવિધા કેન્દ્ર પર લોકોને ફોર્મ ભરવા માટે થતી ગૂંચ કે મૂંઝવણનો ઉકેલ સરળતાથી લાવવાનો પ્રયાસ કરાયો હતો.
આયુષ્યમાન કાર્ડ 70 વર્ષની ઉપરના જે વડીલો છે એનું કાઢવાનું આયોજન છે. ખેડૂતનું ઈ પોર્ટલ જે રજિસ્ટ્રેશન થતા નહીં હતા તે આજે સારી રીતે થઈ રહ્યા છે. આધાર કાર્ડ, રેશન કાર્ડનું કેવાયસીની કામગીરી કરી રહ્યા છે.
સરકાર દ્વારા જે પેલું ખેડૂતનું ઈ કેવાયસી જે કરવાનું હતું એ કોઈ કારણસર થયું ન હતું, પણ આજરોજ સિંધી કેમ્પ નવસારી ખાતે જે સરકારે કેમ્પનું આયોજન કર્યું એની અંદર મારું કામ એકદમ એટલે એકદમ સરળતાથી પતી ગયું છે અને હું ઘણો ખુશ છું કે આ રીતનો પ્રોગ્રામ જે સરકાર જે કરે છે એનો ઘણા લોકોએ લાભ લેવા વિનંતી.